rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા હેઠળના વિવિધ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પદ્મકુંવરબા અને પીકે જે પીડી હોસ્પિટલ છે ત્યાં નોંધાતા આંકડા મુજબ જોવા જઈએ તો આઈડીએસપી મુજબ છે ગત સપ્તાહે ડેન્ગ્યુના 5 કેસ, જ્યારે ચિકનગુનિયા એટલે મેલેરિયાના એક એક કેસ છે નોંધાયેલા છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસીસમાં આંશિક છે જે વધારો નોંધાયો છે. બેઝિકલી શરદી ઉધરસના કેસમાં 1048 જેટલા કેસ નોંધાયેલા છે, જ્યારે સામાન્ય તાવના 856 કેસ નોંધાયેલા છે. ઉપરાંત જોવા જઈએ તો ઝાડા ઉલટીના 182 કેસ, 2 કેસ છે ટાઇફોઇડના અને 5 જે છે જે જોન્ડિસના જે કેસ છે એ ગત સપ્તાહે નોંધાયેલા છે. ખાસ કરીને મોટાભાગે આપણે શહેરી વિસ્તારની લોકોની ખાણીપીણીની આદત ઉપરાંત જે છે ખાસ કરીને ઘણી વખત જે છે દૂષિત પાણીની અમુક કમ્પ્લેનો આવતી હોય છે, પરંતુ ખાસ કરીને મોટાભાગે જોઈએ તો લોકોની ખાણીપીણીની આદતોને કારણે આ કેસો જે છે મોટાભાગે છૂટાછવાયા વિસ્તારોની અંદર નોંધાતા રહે છે. એમાં પણ ખાસ કરીને જે વિસ્તારોમાં સ્લમ વિસ્તાર જે છે અને લોકો જે છે બહારનું આરોગતા હોય છે એવા વિસ્તારમાં જે છૂટાછવાયા કેસ જે છે આ ખાસ કરીને ટાઇફોઇડના અને સાથે સાથે કમળાના કેસો નોંધાતા હોય છે. ઉપરાંત જોવા જઈએ તો ગત સપ્તાહે અમારા rajkot મહાનગરપાલિકાના એમપીડબલ્યુ દ્વારા છે કુલ 859 સ્થળેથી પાણીની અંદર ક્લોરીનની માત્રા જે છે એ સુનિશ્ચિત કરવામાં આવી હતી અને તમામ જે છે એની અંદર આ ક્લોરીનની માત્રા જે છે જાણવા મળી છે. આ ઉપરાંત ખાસ કરીને મચ્છરજન્ય રોગચાળો અટકાવવા માટે અમારી આરોગ્ય શાખા દ્વારા હાલ જે છે ખાસ કરીને આ સર્વેલન્સ ડ્રાઈવ છે એ ચાલુ છે. એમાં પણ જોવા જઈએ તો કુલ કરીને 527 રહેણાંક અને કોમર્શિયલ 298 આસામીઓને જે નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. આ ઉપરાંત 75 આસામીઓ પાસેથી વહીવટી ચાર્જ સ્વરૂપે, એટલે કે ઘર અથવા દુકાન કે શોપ કે કોઈ પણ કોમર્શિયલ હેતુ માટે યુઝ લેવાતી જગ્યા જે છે એમાંથી મચ્છરના પોરા મળી આવતા આપણે 58,150નો વહીવટી દંડ જે છે એમને ફટકારવામાં આવેલો છે.